જય હિન્દ મિત્રો. મોરબી શહેર ક્યાં સુધી બંધારણીય અધિકારોથી વંચિત રહેશે? ગત તેર તારીખના રોજ હું આ જ જગ્યાએથી લાઈવ થયો હતો. આ રોડ છે આલાપ રોડ, આપ જોઈ શકો છો. આલાપ રોડ ઉપર બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સ ખૂબ મોટા પ્રમાણમાં નાખી અને એવી હાલત ખરાબ કરી દેવામાં આવી હતી. આજે હું એ જગ્યાએથી આવ્યો છું. આપ જોઈ શકો છો કે મારી પાસે અત્યારે પણ બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ પડ્યું છે, પણ નગરપાલિકા દ્વારા એક દિવસ અહીંયા કામગીરી કરવામાં આવી છે. લોકોના જણાવ્યા મુજબ હું ધવલભાઈને બતાવી કહીશ કે જરા બતાવશે કે નગરપાલિકા દ્વારા ટેમ્પરરી અહીંયા એક આખે આખો બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલથી વચ્ચે વચ્ચે જવા માટે એક એવો રસ્તો બનાવી દેવામાં આવ્યો છે કે જ્યાં પાણી ભરાઈ ન શકે. એટલે ટેમ્પરરી અત્યારે નગરપાલિકાએ સોલ્યુશન કર્યું છે, પરંતુ લોકો દ્વારા આજે ફરી પાછું ત્યાં કોઈ કચરા નાખી દીધા છે. પણ પરિસ્થિતિ એ છે કે બિલ્ડિંગ વેસ્ટ હટી ગયું છે, એટલે આવનાર સમયમાં જો વરસાદ આવશે તો આલાપ રોડ ઉપરથી પાણી જવા માટેનો અત્યારે નગરપાલિકાએ ટેમ્પરરી સોલ્યુશન કરી આપ્યું છે. હવે વાત એ રહી કે ખરેખર ટેમ્પરરી સોલ્યુશન છે, પણ નગરપાલિકા તંત્ર લોકો ઉપર એક્શન ક્યારે લે છે? જ્યારે આ બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સ નાખી અને આ પરિસ્થિતિ ઊભી કરવામાં આવી રહી હતી ત્યારે ખરેખર નગરપાલિકાએ ધ્યાન દેવાની ખૂબ જરૂર છે કે જે લોકો પોતાના સ્વાર્થ ખાતર આવી રીતે જ્યાં ત્યાં બિલ્ડિંગ વેસ્ટ નાખી દે છે, જેના કારણે નગરપાલિકા ઉપર જ બર્ડન પડે છે. નગરપાલિકા ઉપર આજે ખર્ચ વધુ થાય છે અને આ ઉપાડવાનો ખર્ચ ખરેખર તો જે તે લોકોએ નાખ્યો હોય એની પાસેથી કરાવવો પડે એ ખૂબ જરૂરી છે, કારણ કે આમને આમ પ્રજાના પૈસા વેડફવાનો કોઈ મતલબ રહેતો નથી. હવે વાત રહીએ તો આ બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સના કારણે આપ જોઈએ, અમે અંદર જવાનો પ્રયત્ન કરીએ છીએ કે હોકળાની હાલત શું છે. હાલ નગરપાલિકાએ આ રસ્તો કરેલો છે ટેમ્પરરી માટે કે જ્યાંથી પાણીનો નિકાલ થઈ શકે છે. આપ જોઈ શકો છો જેસીબી ચાલીને રસ્તો કરવામાં આવે છે. ઠેર ઠેર કચરા લોકો પણ નાખી રહ્યા છે. આજે અહીં ધવલભાઈને કહીશ બતાવે કે જેસીબી દ્વારા જે સફાઈ કરવામાં આવેલી છે, બિલ્ડિંગ વેસ્ટ અને અમુક ભાગ મોટા પ્રમાણમાં કાઢી અને વોકરાને ખુલ્લો કરવામાં આવ્યો છે. આ આલાપથી આવતો હોકરો છે અને ખરેખર તો આ હોકરો રહ્યો એ ટોટલી એસપી રોડ ઉપરથી આવતો હોકરો કહેવાય, પરંતુ અધવચ્ચે ઘણી ઘણી જગ્યાએ પાઇપ નાખીને બુરવા બૂરી દેવામાં આવ્યો છે. અહીંયા પણ આ આલાપની આ જ હાલત હતી, તેને પણ પાઇપ નાખીને બુરવામાં આવ્યો છે. હવે જોઈએ કે આ ચોમાસે શું પરિસ્થિતિ થાય છે આલાપ રોડની. અત્યારે ટેમ્પરરી નગરપાલિકા દ્વારા સોલ્યુશન કરવામાં આવેલું છે આલાપ રોડનું. ગત તેર તારીખના રોજ વાત્સલ્ય સમાચારમાં આ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા કે આલાપ રોડ ઉપર દર વર્ષની જેમ આ વર્ષે પણ પાણી ભરાશે, કારણ કે બિલ્ડિંગ વેસ્ટ મટીરિયલ્સ જે રીતના નાખી દેવામાં આવ્યું હતું અને નગરપાલિકા તંત્રએ ત્યારબાદ અહીંયા કામગીરી કરી અને એક રસ્તો ટેમ્પરરી બનાવ્યો છે કે જ્યાંથી પાણી જતું રહે, એટલે પાણીનો ભરાવાની શક્યતા હવે ઓછી રહેશે. તો જોઈએ કે આ ચોમાસું કેવું રહે છે અને નગરપાલિકાએ કરેલી કામગીરીથી જનતાને કંઈ રાહત થાય છે કે નહીં. ત્યારબાદ મોરબીની વાત કરીએ તો મોરબીમાં બંધારણીય અધિકારો, લાઇટ, પાણી, રોડ, રસ્તા અને ગટર, આ બધી સમસ્યાઓથી મોરબી હંમેશા પીડાતું રહ્યું છે. પરમેનન્ટ સોલ્યુશન કોઈ પણ જગ્યાના નથી. આજ તમે જોશો તો વજેપરા છે, વાઘપરા છે, વિશીપરા છે, માધાપર છે, વાવડી રોડ વિસ્તાર છે. આ બધી જગ્યાએ તમને કચરાના ઢગલે ઢગલા જોવા મળશે, ઉકેડા મોટા પ્રમાણમાં જોવા મળશે, ઉભરાતી ગટરો પણ જોવા મળશે. તો સવાલ એ જ ઊભો થાય છે કે ખરેખર મહાનગરપાલિકા થતાં આ પ્રશ્નનું સોલ્યુશન આવશે કે નહીં, કે આ જ રીતે રાજકીય રીતે જે રીતના અધિકારીઓને પણ પ્રેશર હોય છે કે રાજકીય પેલીના કારણે કોઈ અધિકારી પણ કામ કરતા નથી. હવે જોઈએ મહાનગરપાલિકા આવ્યા બાદ સારા અધિકારીઓ આવે, અપેક્ષા કરીએ કે મોરબી તરફ જોવે. ધવલ ત્રિવેદી સાથે પરેશ પારિયા, VATSALYAM SAMACHAR, Morbi.